બા આંગણવાડીમાં બાલ શક્તિ ભોગ સાત પેકેટ મારા બાળકને દેવામાં આવે છે ને આ પેકેટમાંથી અલગ અલગ જાતની વાનગીઓ બને છે, જેમ કે શીરો, લાપસી, સુખડી વગેરે વગેરે. ને હિરલબેન છે એ આ પેકેટના વિતરણ કરે છે ને આ પેકેટમાં બહુ સારી રીતે પ્રોટીન મળે છે. અને મારું બાળક ખૂબ નબળું હતું, એના કારણે આ શીરો ખવ શીરો, લાપસી વગેરે વાનગી ખવડાવીને આના કારણે એનો વજન વધ્યો છે અને હવે ખૂબ સરસ રીતે હળીમળીને રહે, પોષણ મળે છે. આ ખાવાથી કાંઈ નુકસાન કે એ કંઈ નથી, બહુ સારું આમાંથી પ્રોટીન મળે છે. ને બધા તમામ બાળકોને, નાના નાના બાળકોને તમામ વસ્તુ બાલ શક્તિ, જેમ કે બાલ શક્તિ, માતૃશક્તિ ને અલગ અલગ આવા પેકેટ આપે છે આંગણવાડીમાંથી ને બહુ સારું હોય છે. તમામે તમામ બાળકોને ખાવા ખાવ આમાંથી વજનેય વધે છે ને તમામ તમામ બાળકોને આ ખાવાથી બહુ સારી રીતે પોષણેય આવે છે.